નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વ્રત વિશે જાણીશું જે કરવાથી ઓછા પ્રયાસથી મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે અને સર્વે કામનાઓ સિદ્ધ થાય છે. આ વ્રત સર્વે પાપોનો નષ્ટ કરે છે અને સંતતિ, સૌભાગ્ય અને ધનની વૃદ્ધિ કરે છે. આ વ્રતનું નામ છે કૂષ્માંડી વ્રત. આ વ્રત વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી એટલે કે ચૌદસ તિથિએ કરવામાં આવે છે. આ વર્ષે આ વ્રત પાંચ જૂનના રોજ છે. તો આવો તેની વ્રતકથા અને તેનું મહાત્મ્ય સાંભળીએ. કૂષ્માંડી વ્રત. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, હે મહાભાગ, હે બ્રહ્માદિ દેવોથી વંદિત, આપે કહેલા સર્વે ધર્મ અને વ્રતો મેં સાંભળ્યા, પરંતુ હે કૃપાનિધિ, આપ મને એવું વ્રત કહો જેના આચરણથી સર્વે પાપ નષ્ટ થાય, સંતતિ, સૌભાગ્ય અને ધનની વૃદ્ધિ થાય, અલ્પ પ્રયાસથી મહાન પુણ્ય પ્રાપ્ત થાય અને સર્વે કામનાઓ સિદ્ધ થાય. શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુરુકુલોદ્ભવ, હે રાજન, તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો. જગતનું કલ્યાણ કરનાર એક ઉત્તમ વ્રતની વિધિ કહું છું, તો સાંભળો. કૂષ્માંડી વ્રત એ સર્વે વ્રતોમાં ઉત્તમ વ્રત છે. સ્ત્રીઓને પણ સુખ આપનાર અને સંતતિ, પુત્ર, પૌત્ર આદિની વૃદ્ધિ કરનાર છે. હે રાજન, દેવર્ષિ નારદે આ વ્રત આર્યાવર્તના રાજા ચંદ્રસેનને કહ્યું હતું. રાજા ચંદ્રસેને પૂછ્યું, હે દેવર્ષે, આજ ભાગ્યયોગે જગતનું કલ્યાણ કરનાર આપ જેવા દેવર્ષિના દર્શન થયા છે. દેહનું કલ્યાણ થાય એવું દાન, ધર્મ કે વ્રત મને કહો. હે પ્રભો, પુત્ર વિના આ મારું રાજ્ય તથા ધન સઘળું નિષ્ફળ છે, એટલે પુત્રથી એ સફળ થાય એવો ઉપાય કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, ચંદ્રસેનના આવા વચન સાંભળી દેવર્ષિ નારદે દેવોને પણ દુર્લભ એવું આ વ્રત કહ્યું. દેવર્ષિ નારદ બોલ્યા, હે ચંદ્રસેન, હે મહાભાગ, તમે અને તમારા રાણી સુરુચિ સર્વસિદ્ધિ આપનારું કૂષ્માંડી વ્રત કરો. હે રાજન, એ વ્રત કરવાથી તમને મહાબલવાન, પરમ ધર્મજ્ઞ, બહુશ્રુત, અતિકુશલ, દીર્ઘાયુષી, પરમ પરાક્રમી, રાજ્યપાલન પરાયણ, સદાચારી પુત્રો થશે. શ્રી કૃષ્ણ બોલ્યા, નારદના વચન સાંભળી પરમ ધર્મિષ્ઠ રાજા ચંદ્રસેને પુત્રોની પ્રાપ્તિ માટે કૂષ્માંડી વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એને દિક્પાલ જેવા પરમ તેજસ્વી, સુરૂપ, સુમુખ, શાંત, સુપ્રસાદ, સોમક, ચંદ્રકેતુ, સદાનંદ અને સુતંતુ નામના આઠ પુત્રો થયા. બ્રાહ્મણોના પૂજનથી અને કૂષ્માંડી વ્રતના મહાત્મ્યથી એ ધર્માત્મા રાજાને, સુરુચિ રાણીને અને તેના આઠ પુત્રોને પરમ સુખ મળ્યું. એના વાંછિત કાર્ય સિદ્ધ થયા અને એ કૃતાર્થ થયો. એટલે હે ધર્મજ્ઞ રાજન, તમે પણ દ્રૌપદી સાથે વિધિ સહિત આ વ્રત કરો, એટલે તમારી સર્વે કામનાઓ પરિપૂર્ણ થશે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, એ વ્રત ક્યારે કરવું? એનો સો વિધિ છે? કયા માસમાં અને કઈ તિથિમાં કૂષ્માંડી વેલ વાવવી? આ સઘળું અને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે પવિત્ર સ્થળમાં કૂષ્માંડી વેલ વાવવી. છ મંત્ર અને છ નામથી છ માસ સુધી એની પૂજા કરવી.
હે દેવી, બ્રહ્માજીએ આપનું સર્જન કર્યું છે અને સાવિત્રી દેવીએ તમારું પાલન કર્યું છે. હે સૌભાગ્ય આપનાર, તમને હું નમન કરું છું. સૌભાગ્યદાયૈ નમઃ એ પ્રથમ મંત્ર છે. સર્વકામદાયૈ નમઃ એ દ્વિતીય મંત્ર છે. પુત્રદાયૈ નમઃ એ તૃતીય મંત્ર છે. ધનદાય નમઃ એ ચતુર્થ મંત્ર છે. કુષ્માંડયે નમઃ એ પંચમ મંત્ર છે. મોક્ષદાયે નમઃ એ ષષ્ઠ મંત્ર છે. આ મંત્રો ઉચ્ચારી છ માસ સુધી કુષ્માંડીની પૂજા કરવી. પછી ચૌદસે એનું ઉદ્યાપન કરવું. ઉદ્યાપન વિધિ. કુષ્માંડીની ચારે બાજુ ચાર દ્વારવાળો તોરણ અને પતાકાઓથી સુશોભિત મંડપ તૈયાર કરવો. કુષ્માંડીના મૂળ પાસે જ ચતુષ્કોણ વેદીની રચના કરવી. એમાં પુષ્પમાળાઓથી અને સૌભાગ્ય દ્રવ્યોથી અલંકૃત સુવર્ણની કુષ્માંડીની વેદી પર સ્થાપના કરવી. એની આગળ સર્વતોભદ્ર મંડલની રચના કરવી અને સર્વતોભદ્ર દેવોની પૂજા કરવી. પછી મંડલ પર છિદ્ર રહિત જલપૂર્ણ કુંભની સ્થાપના કરવી. એમાં પંચરત્ન, ચંદન, પુષ્પ અને પલ્લવ પધરાવવા. એને વસ્ત્રયુગ્મ વીંટાળવા. એના પર પાત્રમાં બ્રહ્મા તથા સાવિત્રીની મૂર્તિની સ્થાપના કરવી અને બ્રહ્મજ જ્ઞાનમ એ મંત્રથી બ્રહ્માજીની અને પ્રણોદેવી એ મંત્ર ભણી સાવિત્રીની પૂજા કરવી. પછી મૂળ મંત્ર ભણી ષોડશોપચારથી કુષ્માંડીની પૂજા કરવી અને બ્રહ્માણી, શિવરૂપિણી અને કામના પરિપૂર્ણ કરનારી કુષ્માંડી દેવીની પ્રાર્થના કરવી. રાત્રે જાગરણ કરવું, ગીત, નૃત્ય અને વાદ્યથી ઉત્સવ કરવો અને કથા સાંભળવી. પૂર્ણિમાના દિવસે પ્રાતઃકાલમાં સ્નાન કરી ઉપરયુક્ત બે મંત્રોથી ઘીવાળા તલની એકસો આઠ આહુતિઓ આપવી. શેષ હોમ સમાપ્ત કરી વસ્ત્ર અલંકારો અર્પી આચાર્ય અને તેમના પત્નીની પૂજા કરવી. દક્ષિણા, વસ્ત્ર અને અલંકાર અર્પી અન્ય છ બ્રાહ્મણોનો સત્કાર કરવો અને દક્ષિણા સહિત કુષ્માંડીનું દાન કરવું. વ્રતની પરિપૂર્ણતા અર્થે સ્થાપન અને વસ્ત્રથી અલંકૃત દૂધણી ગાયનું આચાર્યને દાન કરવું. યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપવી. હે રાજન, આ પ્રમાણે સર્વસુખપ્રદ વ્રત જે કરે છે તેને વાંછિત ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે પદ્મપુરાણમાં કૂષ્માંડી વ્રત વર્ણવવામાં આવ્યું છે.